કેમ છો મિત્રો? જી નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો સરસ મજાની સાંજ થઈ ગઈ છે, એકદમ રમણીય વાતાવરણ છે. તો ધાબે આવી ગયો છું અને એમાં આજ પડ્યો છે થોડોક વરસાદ. વરસાદ પડ્યો છે એટલે ધાબે આવ્યો હતો, એટલે જોવા વાતાવરણ એકદમ મસ્ત મજાનું ખીલી ઉઠ્યું છે. તમે જોવો છો એ પ્રમાણે એકદમ મસ્તીનું વાતાવરણ છે. સંધ્યા થઈ છે પણ સવારના ચાર વાગ્યા એવું વાતાવરણ છે. તો જુઓ મિત્રો, વાતાવરણ એકદમ ક્લીન થઈ ગયું છે. એમાં આજે આવ્યો તો વરસાદ, વરસાદ આવ્યો હતો એટલે વાતાવરણ જોવો એકદમ એ સંધ્યા ખીલી ઉઠી ન હોય આમ ફોક્સ ન મૂક્યો હોય એવું, અને બધું ચોખ્ખું થઈ ગયું છે. મકાન બધાને આમ જો ઉજળા. હા, અને આપણી સોલાર ધોવાઈ ગઈ છે કમ્પ્લીટ, કમ્પ્લીટ સોલાર ધોવાઈ ગઈ છે, એટલે હવે કંઈ ટેન્શન નથી. હા, તો એકદમ ક્લીન થઈ ગઈ છે. થોડીક તકલીફ રહે ધોવામાં, ધૂળ ચડી ગઈ હતી, અમે વરસાદની વાટે હતો એટલે વરસાદ આવી ગયો છે. અને પક્ષીઓ જો હો હો ઘરે જાય છે.
कौन है ये लोग? कहां से आते हैं?
હા, અને આપણે લીંબુડીમાં લીંબુ હજી આવ્યા નથી, કલમ વાળી છે પણ. અને આમાં આપણે કંઈક સોંપવાનું છે, હવે સોમવાર આવી ગયું છે એટલે બે કુંડા તૈયાર થઈ ગયા છે. હા, તો દોસ્તો પછી સાંજ પડી ગઈ છે, સાંજ પડી ગઈ છે એટલે આપણે પછી ધાબે તે જમણવાનો પ્રોગ્રામ કરી નાખ્યો છે. તો બધા જમવા બેસી ગયા છે. ફૂલ ડીશ આપણી જો ડીશ તૈયાર થઈ ગઈ છે. ભાખરી છે, શાક છે, થોડુંક અથાણું છે, થોડુંક દૂધ છે, અને આજનો રસનો પ્રોગ્રામ છે. અને બધા ધાબે એન્જોય કરવા આવી ગયા છે. અમારે બેન બા આવ્યા હતા મળવા, એટલે આપણે એમ કીધું કે ખુલ્લે હવામાં આજનું ભોજન લઈ લેવી, એટલે ધાબે જમવા વહી આવ્યા છે એવી. અને અમારા બાને બહુ લાગી છે ભૂખ, એટલે એ તો મીણા છે ઝાપટવા, અને અડધી ભાખરી ઉપર લીધી છે. હા, અને ખુલ્લા આકાશમાં જમવાનો જે આનંદ આવે છે એની વાત જ પૂછોમાં. એટલે તમે ક્યારેક ધાબુ તમારે હોય તો પ્રોગ્રામ ગોઠવજો. હા, એ જો સોલારની નીચે બેઠા છે અને કોમલને પણ આમ જો હમાયની ભૂખ લાગી છે એટલે એ મણી છે ઝપટ બોલાવા. અને ટૂંક સમયમાં મારે ચાલુ કરવું છે. તો ધાબાની મજા છે મિત્રો, ધાબે ખાવાનો આનંદ જ કાંઈ અલગ હોય છે. હવે પવન આવે છે ઠંડો ને એમાં યાદ આવ્યો થોડોક વરસાદ, એટલે આપણે ધાબે ગોઠવી નાખ્યું ખાવાનું. એટલે તો એકવાર ધાબે ખાવાનો આનંદ અનેરો હોય છે. તમે એકવાર લાભ લઈ ગયો, ધાબે ખાવાનું ગોઠવો ને પછી મને ફોન કરજો, મજા જ આવી છે તમને. હા.
એમ તો કેવું મારે બારે ખાવા બેઠું.
કોણ? આ અમારી બાસ છે. આ અમારી બેન બા મળવા આવ્યા છે, તેને એમ થયું કે હાલો ને ખુલ્લામાં ખાવા લઈ જાવી, તે ધાબે ગોઠવી નાખ્યું. એને બત્રી ભાતના ભોજન છે, બીજું હોય હું. એટલે ઘરનું જ ખાવાનું, બહુ બહારનું નહીં ખાવાનું, સમજાણું? શુદ્ધ નેચરલ દેશી ખોરાક ખાવાનો. હા, તો આવજો, હવે જમી લઈ પછી ફોન કરું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.